Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોના જય માતાજી. મિત્રો, આજે ચોવીસ જુલાઈ અને ગુરુવાર. જીરાની બજારની વાત કરીએ તો ત્રણ જાણીતા વેપારીઓના મત આવ્યા છે. એક ઊંઝા, એક રાજકોટ અને એક રાજસ્થાન નાગોરના. પહેલાં આપણે ઊંઝાના વેપારીનો શું મત છે તે જોઈએ તો જીરુની બજારમાં ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે. જીરુના ભાવ અત્યારે એકસો નેવુંથી એકસો બાણું રૂપિયા પ્રતિ કિલો આસપાસ અથડાયા કરે છે, જ્યારે કાચા જીરુના ભાવ મંડીના છત્રીસોથી ઓગણચાલીસો રૂપિયા વચ્ચે ફર્યા કરે છે. જીરુની બજારમાં ચાઇનાનો પાક મોટો હોવાની સંભાવના એ બજારમાં લેવાલી ઓછી છે. ચીનમાં જ જીરુનો પાક પંદરથી વીસ લાખ બોરી વચ્ચે જ થયો હોવાનો અંદાજ છે. બાંગ્લાદેશ, પાકિસ્તાન અને નોર્થ ઇસ્ટના બીજા દેશોમાં પણ જીરુની માંગ રેગ્યુલર જોવા મળી રહી છે. કોઈ મોટી નિકાસ માંગ નથી. જીરુની વાયા દુબઈ કે બીજા દેશો મારફતે નિકાસ થાય છે, પરંતુ બહુ મોટા વેપારો નથી. જીરુની બજારમાં ચાલુ સિઝનમાં જેટલો પાક થયો છે તેનો સાઠ ટકા જેટલી આવક બજારમાં આવી ગઈ છે. ઊંઝામાં પણ જીરુનો વીસ ટકા સ્ટોક હજી છે. જીરુની બજારમાં આગળ ઉપર ભાવનું લેવલ કેવું રહેશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જીરુની બજારમાં ભાવ બહુ ઘટે તેવા સંજોગો નથી અને તેજી થાય તેવા પણ સંજોગો નથી. જીરુના ભાવ ટૂંકા ગાળા માટે નીચામાં છત્રીસો રૂપિયા અને ઉપરમાં ચાર હજાર રૂપિયાની વચ્ચે અથડાયા કરે તેવી સંભાવના છે. ચાઇનાની જીરુમાં મોટી નિકાસ માંગ ન હોવાથી લોકલ બજારમાં ખાસ કોઈ મોટી વધઘટ નથી. જીરુની દસ ટકા જેટલી નિકાસ માંગ જોવા મળી રહી છે. જીરુની બજારમાં હજી એક્સચેન્જમાં પણ એફઈડી સ્ટોક છે અને તેમાં ભાવ નીચા હોવાથી માલ ઉપાડવાની કોઈ ઈચ્છા નથી, જેને કારણે વાયદો ઘટતા બજારમાં પણ ભાવ નીચા આવી રહ્યા છે. નવી સિઝનમાં પણ જીરુના વાવેતર ઓછા થાય તેવા સંકેતો અત્યારથી મળી રહ્યા છે. ખાસ કરી રાજસ્થાનમાં સરસવ અને ચણાના વાવેતર વધારે થશે, કારણ કે બંને કોમોડિટીના ભાવ ખૂબ ઊંચા છે. ગુજરાત માટે વાવેતરનો અંદાજ અત્યારે કાઢવો મુશ્કેલ છે. જીરુની આવક ઊંઝામાં સાતથી આઠ હજાર બોરીની રેગ્યુલર જળવાઈ રહે તેવી સંભાવના છે. ભાવ વધશે તો થોડી આવક વધી શકે. આ હતા મિત્રો ઊંઝાના વેપારી. હવે રાજસ્થાનના વેપારીનું શું કહેવું છે તે જોઈએ. રાજસ્થાનમાં જીરુની આવક એકદમ ઓછી છે. તમામ મંડીમાં અત્યારે આવક બહુ ઓછી જોવા મળી રહી છે. બીજી તરફ જીરુની બજારમાં ડિમાન્ડ પણ અત્યારે ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. જીરુના દેશમાં જેટલા સેન્ટર છે ત્યાંના બાયરોએ વરસાદ પહેલાં જ જીરુની ખરીદી પૂરી કરી લીધી છે, જેને કારણે અત્યારે ડિમાન્ડ બહુ ઓછી છે. જીરુમાં અત્યારે વરસાદને કારણે ભેજ પણ આવી જતો હોય. છેલ્લા પચીસ વર્ષનો મારો અનુભવ છે કે આ સમયે જીરુની બજારમાં ડિમાન્ડ ઓછી જ રહેતી હોય છે. જીરુની આવક રાજસ્થાનમાં રોજની અત્યારે તમામ મંડીમાં મળી પાંચથી છ સાડા પાંચ હજાર બોરી વચ્ચે આવે છે અને ભાવ એકસો એંશીથી એકસો નેવું રૂપિયા પ્રતિ કિલો વચ્ચે અથડાયા કરે છે. રાજસ્થાનમાં ખેડૂતો પાસે હજી જીરુનો મોટો સ્ટોક પડ્યો છે અને જીરુનો સ્ટોક રાખવામાં ખેડૂતોને વધારે રસ છે. જીરુના કુલ પાકમાંથી પચાસ ટકા જેટલો સ્ટોક હજી ખેડૂતો પાસે પડ્યો હોવાનો અંદાજ છે. જીરુની બજારમાં જે રીતે ખેડૂતો પાસે હજી સ્ટોક પડ્યો છે અને ડિમાન્ડ જોતા ભાવમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. જીરુના ભાવમાં થોડો સમય માટે રેન્જ બાઉન્ડ રહે તેવી સંભાવના છે. જીરુમાં આ ભાવથી કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો પણ નથી દેખાતા. જીરુમાં નિકાસ વેપાર કોઈ લાંબા થતા નથી. પાકિસ્તાન અને બાંગ્લાદેશ ભારતીય જીરુના મુખ્ય બાયરો દેશો છે, પરંતુ તેની ડિમાન્ડ અત્યારે નથી. બાંગ્લાદેશ ભારતીય જીરુનો સૌથી મોટો બાયર છે, પરંતુ તેની માંગ નથી. બંને દેશમાં અત્યારે બજાર ડિસ્ટર્બન્સ છે. ચાઇનાની પણ જીરુની માંગ રૂટીન જ જોવા મળી રહી છે. ચીનના જીરુના પાકને લઈને હજી કોઈ ચોક્કસ પાકના આંકડા આવતો નથી અને તેની ભારતીય બજારમાં ખરીદી પણ મર્યાદિત જોવા મળી રહી છે. આ હતા મિત્રો રાજસ્થાનના. હવે રાજકોટના વેપારીની મત જાણીએ. જીરુની બજારમાં ભાવ ઘટ્યા છે અને ઊંચી સપાટીથી ફરી ઘટાડો થયો છે. જીરુના ભાવ મુન્દ્રા ડિલિવરી આજે ઘટી આડત્રીસો પચાસથી સાડત્રીસો પંચોતેર રૂપિયા કોટ થાય છે. જીરુની બજારમાં આવકનું મોટું પ્રેશર નથી, પરંતુ રૂટીન આવક થાય છે અને ગુજરાતમાં રોજની અત્યારે નવથી દસ હજાર બોરીની જીરુની આવક થાય તો જીરુની બજારમાં ચાઇનાની ડિમાન્ડ ન હોવાથી બજાર રિવર્સ ચાલી રહી છે. વૈશ્વિક બજારમાં અને લોકલ નાણાકીય કટોકટી પણ વધારે હોવાથી જીરુમાં ડોમેસ્ટિક કે નિકાસ માંગ નથી. સામાન્ય રીતે વરસાદના દિવસોમાં આ સમયે ઘરાકી ઓછી જ રહેતી હોય છે. જીરુની બજારમાં હવે ઓગસ્ટ મહિનાથી વિવિધ તહેવારો શરૂ થશે અને ડોમેસ્ટિક ડિમાન્ડ થોડી શરૂ થાય તેવી સંભાવના છે. સાતમ આઠમ, દુર્ગા પૂજા, નવરાત્રિ સહિત તહેવારો એક પછી એક આવશે, જેને કારણે જીરુની બજારમાં લોકલ ડિમાન્ડ થોડી વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. જીરુની બજારમાં આવક મર્યાદિત છે, પરંતુ જો થોડા ભાવ વધે તો આવક વધી ગુજરાતમાં બારથી તેર હજાર બોરી વચ્ચે પહોંચી જાય તેવી સંભાવના છે, પરંતુ બહુ કોઈ મોટી આવક થાય તેવા સંજોગો દેખાતા નથી. રાજસ્થાન અને ગુજરાતમાં જીરુનો સ્ટોક હવે ખેડૂતો પાસે પણ લિમિટેડ રહ્યો છે. રાજસ્થાનમાં જીરુની આવકના કોઈ ચોક્કસ આંકડાઓ બહાર આવતા નથી, પરિણામે તેનો ચોક્કસ અંદાજ લગાવવો મુશ્કેલ છે. જીરુની બજારમાં આ ભાવથી કોઈ મોટી મંદી કે મોટી તેજી થાય તેવા સંજોગો નથી. જીરુના ભાવ ટૂંકા ગાળા માટે રેન્જ બાઉન્ડ રહે તેવી સંભાવના છે. જીરુમાં પચાસથી સો રૂપિયા ઘટવાની જગ્યા છે, જ્યારે ઉપરમાં ત્રણસો રૂપિયાથી વધુ વધી શકે છે. બહુ મોટો વધારો દેખાતો નથી. જીરુની નિકાસમાં અત્યારે ડિસ્પેરિટી છે, કારણ કે કાચા માલ નીચા ભાવથી મળતા નથી. વાયદો ઘટે એટલે ભાવ ઘટી જાય છે. ચીનના પાકને લઈ વિવિધ અંદાજો આવી રહ્યા છે. એક સર્વસામાન્ય પંચોતેર હજાર ટનથી એક લાખ ટન વચ્ચે પાક થયો હોય તેવી ચર્ચા બજારમાં છે. જોકે જીરુનો પાક પંચોતેરથી એંસી હજાર ટન વચ્ચે થાય તેવી સંભાવના છે. આ હતા મિત્રો જીરુના વેપારીઓના મત. નિર્ણય તમારે લેવાનો છે શું કરવું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.